નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Bharat Adiya, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કાલે આઠ નંબર સુધી દાખલા જોયા હતા. હવે આજે આપણે દાખલા નંબર નવ થી જોઈએ છે. નવમા દાખલાની અંદર શું કીધું કે સમાંતર શ્રેણીના પ્રથમ સાત પદનો સરવાળો ઓગણપચાસ છે અને પ્રથમ સત્તર પદનો સરવાળો બસો નેવ્યાસી હોય તો તેના પ્રથમ એન પદનો સરવાળો શોધવાનો છે. તમને બે આપેલા છે, જે માહિતી આપેલી હોય એ આપણે પેલા શું કરવાનું? ચિતરી દેવાની, બરાબર? ધ્યાન આપો, પ્રથમ સાત પદનો સરવાળો એટલે એસ સાત બરાબર કેટલા થાય? ઓગણપચાસ થાય, બરાબર? તો પેલા ઓગણપચાસ એસ એન નું સૂત્ર મૂકું તો એસ એન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં two A plus N minus one ગુણ્યા ડી, આ મારું સૂત્ર છે, બરાબર? અને બીજી કોનો આપેલો છે કે એસ સત્તર નો, એસ સત્તર બરાબર કેટલા છે? તો કે બસો નેવ્યાસી. સત્તર પદનો સરવાળો બસો નેવ્યાસી, સાત પદનો સરવાળો ઓગણપચાસ છે. હવે શું કરશું? જે હોય એ આપણે કે આ સૂત્રની અંદર કિંમત મૂકવાની છે, જે આપેલું હોય તે, બરાબર? ચાલો જોઈએ પેલા એસ સાત માટે. તો એસ સાત બરાબર કેટલા લખવાના? તો કે ઓગણપચાસ. કેટલા પદનો છે? સાત પદનો, એટલે એન બરાબર સાત ના છેદમાં બે કૌંસમાં ટુ એ તો નથી આપણી પાસે, પ્લસ એન બરાબર કેટલા? તો કે સાત માઇનસ એક, ડી નથી તો ડી પણ એમનો એમ જ, બરાબર? આવી જ રીતે હું કોની માટે લખીશ? પેલા હું ઓગણપચાસ વાળું પૂરું કરી દઉં. આ ગુણાકારમાં ભાગાકારમાં છે, પેલી બાજુ જશે તો કેમાં જશે? ગુણાકારમાં, એટલે ઓગણપચાસ ગુણ્યા બે. સાત હતો એ ગુણાકારમાં તો અંશમાં, તો પેલી બાજુ જાય તો છેદમાં, બરાબરની નિશાની. અહીંયા શું વધશે? તો કે ટુ એ. ધ્યાન આપજો, હવે સાત માંથી એક જાય એટલે છ વધે, છ એટલે પ્લસ છ ડી, બરાબર? જો સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત દુ ચૌદ, એટલે અહીં વધ્યા કેટલા? ચૌદ બરાબર two A plus six D. હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો કે બંને બાજુ બે વડે ભાગાકાર કરો, બંને બાજુ બે વડે ભાગાકાર કરો તો મને શું થશે? તો આમ થશે, ચૌદ ને બે વડે ભાગો તો સાત વધે, ટુ એ ને બે વડે ભાગો તો ખાલી એ વધે, પ્લસ ની નિશાની, છ ડી ને બે વડે ભાગો એટલે ત્રણ ડી થાય, બરાબર? આને સમીકરણ નંબર હું એક આપી દઉં. સેમ ટુ સેમ રીતે હું કોની માટે? તો કે સત્તર પદના સરવાળા માટે ઈ સ્ટેપ વાપરીશ. ધ્યાન આપજો, બસો નેવ્યાસી બરાબર એન ના છેદમાં બે, એન એટલે કેટલા? તો કે સત્તર ના છેદમાં બે, કૌંસમાં ટુ એ એમ ના એમ પ્લસ ની નિશાની, એન એટલે કેટલા? તો સત્તર માઇનસ એક, ડી એમનો એમ જ, બરાબર? છેદમાં છે, પેલી બાજુ જશે તો અંશમાં, એટલે બસો નેવ્યાસી ગુણ્યા બે, સત્તર અંશમાં હતું તો અહીંયા આવી જશે છેદમાં, બરાબરની નિશાની. અહીંયા શું વધશે? ટુ એ પ્લસ સત્તર માંથી એક જાય એટલે સોળ, સોળ ગુણ્યા ડી એટલે સોળ ડી.
બરાબર? ચાલો, અહીંયા જુઓ, સત્તર ગુણ્યા સત્તર કરો એટલે સત્તર નો વર્ગ બસો નેવ્યાસી, એટલે અહીંયા વધે કેટલા? સત્તર. સત્તર દુ ચોત્રીસ બરાબર ટુ એ પ્લસ સોળ ડી. હવે શું કરશું ખબર? સમીકરણ આને બંને બાજુ બે વડે ગુણી ભાગી નાખશું, બરાબર? ચોત્રીસ ભાગ્યા બે કરશો એટલે સત્તર આવી જશે. ટુ એ ને બે વડે ભાગશો એટલે ખાલી એ આવી જશે, બરાબર? સોળ ને બે વડે ભાગશો એટલે આઠ એ આઠ ડી થઈ જશે, બરાબર? હવે આઠ ડી પ્લસ છે, બરાબરની પેલી બાજુ મોકલો એટલે માઇનસ થાય, એટલે સત્તર માઇનસ આઠ ડી બરાબર એ. આ સમીકરણ બે આપો અને સમીકરણ નંબર બે, આને સમીકરણ નંબર એક નહીં, હજી આપણે એક અહીંયા સાદરૂપ આપી દઈએ કે ત્રણ ડી પ્લસ છે, પેલી બાજુ એટલે માઇનસ, તો એ ની કિંમત શું આવશે? તો કે સાત માઇનસ થ્રી ડી. આને સમીકરણ નંબર એક આપેલું હતું. મારી પાસે સમીકરણ એક અને સમીકરણ બે બે છે. અહીંયા એ ની કિંમત સાત માઇનસ થ્રી ડી છે, અહીંયા મારે એ ની કિંમત છે સત્તર માઇનસ આઠ ડી. એક જ સમાંતર શ્રેણી છે, પણ બંને એ ની કિંમત હંમેશા એક સમાંતર શ્રેણીમાં એ ની કિંમત કેવી હોય? સરખી હોય, બરાબર? મારી પાસે બે છે, તો બે ને હું શું કરીશ? સરખાવી દઈશ, બરાબર? સમીકરણ એક અને બે ને સરખાવતા, સમીકરણ એક અને બે સરખાવતા સરખાવી દઈએ. ચલો સરખાવીએ, એટલે સાત માઇનસ થ્રી ડી બરાબર સત્તર માઇનસ આઠ ડી, બરાબર? ચાલો, સત્તર માંથી સાત જાય તો દસ વધે, આઠ માંથી ત્રણ જાય એટલે પાંચ ડી વધે, બરાબર? આ પ્લસ છે, અહીંયા જીરો, આ પ્લસ છે, પેલી બાજુ જાય એટલે માઇનસ, બરાબર? એટલે ડી બરાબર દસ ના છેદમાં પાંચ, તો ડી ની કિંમત મને કેટલી મળશે? બે મળે. ડી ની કિંમત મને કેટલી મળશે? બે મળે. હવે જો મારી પાસે ડી આવી ગયો, બરાબર? હવે ડી ઉપરથી મારે જો અહીંયા ધ્યાન આપજો, પ્રથમ n પદનો સરવાળો, મારે કોઈ પણ પદનો સરવાળો કરવો હોય તો મારી પાસે n હોવો જોઈએ, a હોવો જોઈએ અને d હોવો જોઈએ. મારી પાસે d આવી ગયો. D ની કિંમત હું સમીકરણ એક માં મૂકું, સાંભળજો, ધ્યાન આપજો અહીંયા, d બરાબર બે સમીકરણ એક માં મૂકતા, ચાલો મૂકો જોઈએ તો a બરાબર સાત માઇનસ ત્રણ ગુણ્યા d, d એટલે કેટલા છે? બે, ત્રણ દુ છ, તો a બરાબર સાત માઇનસ છ, તો a બરાબર મને કેટલા મળ્યા? એક મળ્યો. A બરાબર મને કેટલો મળ્યો? એક મળ્યો, બરાબર? હવે અહીંયા ધ્યાન આપો, હવે મને શું કીધું? તો પ્રથમ n પદનો સરવાળો, મારી પાસે સૂત્ર છે અહીંયા, બરાબર? તો સૂત્રમાં હું કિંમત મૂકીશ અને સાદુરૂપ આપીશ, ધ્યાન આપજો. n પદનો Sn બરાબર n by two કૌંસમાં ટુ એ એટલે કે a, અહીંયા સૂત્ર શું છે? બે ગુણ્યા a, બે એટલે સૂત્રના a એટલે એક, બે એકા બે, plus n minus one, n minus one, d બરાબર કેટલા છે? તો કે બે. હવે હું આનું સાદુરૂપ આપું એટલે n by two બે પ્લસ આનો ગુણાકાર હું પેલા n સાથે કરીશ એટલે ટુ એન થઈ જશે, આનો ગુણાકાર હું એક સાથે કરીશ એટલે માઇનસ બે થઈ જશે. આ પ્લસ માઇનસ માઇનસ દૂર થઈ ગયા, પછી આ બે વચ્ચે ગુણાકાર એટલે બે બે દૂર થઈ ગયા, તો n ગુણ્યા n, તો n નો શું આવે? વર્ગ આવે. તો sn બરાબર શું થઈ ગયું? તો કે n નો વર્ગ. તમને n પદનો સરવાળો કેટલો આવ્યો? તો કે n નો વર્ગ થાય. બરાબર? અહીંયા દાખલા નંબર નવ પૂરો થઈ ગયો. લાંબો છે પણ મોસ્ટ આઈએમપી દાખલો છે. જો તમને દાખલો સરળતાથી સમજાઈ ગયો હોય તો ફરી એકવાર કે વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે દાખલા નંબર જોવાનો છે દસ. દાખલા નંબર દસ ની અંદર બે પ્રશ્ન આપેલા છે કે an બરાબર ત્રણ પ્લસ ચાર એન અને બીજું છે an બરાબર નવ માઇનસ પાંચ એન. પેલા તો એ ચેક કરવાનું છે કે આ સમાંતર શ્રેણી છે કે નહીં. હોય તો બંનેના માટે પંદર પંદર નો શું કરવાનો? પંદર પંદર પદનો સરવાળો કરવાનો છે. બરાબર? સૌથી પહેલા આપણે જોઈએ કે સમાંતર શ્રેણી છે કે નહીં. તો પહેલા જોઈએ an, પેલા એક પેલું એટલે એ n ની જગ્યાએ હું વન લઉં. ધ્યાન આપજો, n ની જગ્યાએ હું શું લઈશ? વન. એટલે n બરાબર એક, n બરાબર એક લઉં તો એ વન બરાબર ત્રણ પ્લસ ચાર ગુણ્યા એક, બરાબર? એટલે એ વન શું થઈ જશે? ત્રણ ને ચાર સાત. પછી n બરાબર ટુ લઉં તો એ ટુ બરાબર ત્રણ પ્લસ ચાર ગુણ્યા બે, એટલે ત્રણ પ્લસ આઠ, એટલે ત્રણ ને આઠ કેટલા થાય? અગિયાર. એટલે એ ટુ મને મળી ગયો. હવે એ થ્રી બરાબર n બરાબર ત્રણ લો, n બરાબર ત્રણ લો તો એ થ્રી થઈ જશે. ધ્યાન આપજો, તો શું થશે? એ થ્રી બરાબર ત્રણ પ્લસ ચાર ગુણ્યા ત્રણ, ત્રણ ચોક બાર, બાર ને ત્રણ કેટલા થાય? તો કે પંદર. હવે ધ્યાન આપો, સાતમાં ચાર ઉમેરું તો અગિયાર થાય, અગિયારમાં ચાર ઉમેરો તો પંદર થાય. એટલે બંને વચ્ચેનો જે તફાવત છે સરખો છે, એટલે સમાંતર શ્રેણી છે. તફાવત સરખો હોવાથી સમાંતર શ્રેણી છે. તો આપણે એના કેટલા પદનો સરવાળો? તો કે ધ્યાન આપજો, જો S બરાબર A બરાબર કેટલા છે? તો કે સાત છે. D બરાબર કેટલા છે? તો કે કે ચાર. અગિયાર માંથી સાત જાય, D બરાબર કેટલા છે? ચાર. અને n બરાબર કેટલા પદનો સરવાળો કીધો? પંદર પદનો. કેટલા પદનો? પંદર પદનો. તમારે પંદર પદનો સરવાળો કરવો હોય તો S પંદર એસ એન બરાબર n by two કૌંસમાં two a plus n minus one d, બરાબર. એસ એન એટલે પંદર પદનો, એટલે એસ પંદર બરાબર પંદર ના છેદમાં બે, બે ગુણ્યા એ ની કિંમત કેટલી મળેલી છે? તો કે મને સાત મળેલી છે, પ્લસ એન બરાબર તો કે પંદર માઇનસ એક, ડી બરાબર કેટલા મળેલા છે? તો કે ચાર મળેલા છે. આનું સાદુરૂપ આપીએ એટલે પંદર ના છેદમાં બે, સાત દુ ચૌદ પ્લસ ચૌદ, ચૌદ ગુણ્યા કેટલા કરવાના? ચાર, બરાબર. આમાંથી જો તમે કોમન લ્યો તો ચૌદ, ચૌદ ને ચૌદ પંચા સિત્તેર, એટલે પંદર ગુણ્યા સિત્તેર છેદમાં બે, છેદ ઉડાડ એટલે પાંત્રીસ, બરાબર. પાંત્રીસ ગુણ્યા પંદર કરો તો તમારો શું આવે છે? પંદર પદનો સરવાળો, એટલે કે એસ પંદર બરાબર પંદર પદનો પાંત્રીસ ગુણ્યા પંદર, જો પાંત્રીસ ગુણ્યા પંદર એટલે ત્રણસો પચાસ અને પચો પચો પચીસ, બે પાંત્રીસ પંદર સોળ સત્તર, સરવાળો એટલે પાંચ બાર એક એટલે ચાર ને એક પાંચ એટલે પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ. કોનો પાંચસો પચીસ છે? તો કે પેલું પદ કે જે સમાંતર શ્રેણી છે, કઈ સમાંતર શ્રેણી? તો કે કે સાત અગિયાર પંદર, આ સમાંતર શ્રેણીના પ્રથમ પંદર પદનો સરવાળો કેટલો થાય? તો કે પાંચસો ને પચીસ થાય, બરાબર. સેમ દાખલો આવી જ રીતે આપણે દાખલો કયો જોવાનો છે? તો કે એની બાજુનો આપણે જે પેટા પ્રશ્ન છે, એક જ રકમની અંદર બે દાખલા પૂછેલા છે, ધ્યાન આપો. હવે આપણે આમાં જોવાનું છે, આમાં જોઈએ કે શ્રેણી આપણને શું આપી? તો કે કે પેલા જો n બરાબર હું એક લઉં, બરાબર, તો નવ માઇનસ નવ માઇનસ પાંચ ગુણ્યા એક, બરાબર, તો નવ માઇનસ પાંચ એકા પાંચ, બરાબર, નવ માંથી પાંચ જાય તો વધે કેટલા? ચાર. પછી n બરાબર હું ટુ બે લઉં તો નવ માઇનસ પાંચ ગુણ્યા બે, પાંચ દુ કેટલા થાય? દસ, તો નવ માઇનસ દસ બરાબર કેટલા થાય? માઇનસ એક. પછી n બરાબર ત્રણ લઉં તો શું થશે? નવ માઇનસ પાંચ ગુણ્યા ત્રણ એટલે નવ માઇનસ પંદર, નવ માઇનસ પંદર, પંદર માંથી હું નવ બાદ કરું, બરાબર, તો છ વધે, પણ કેવા? માઇનસ છ. કેવા વધે? માઇનસ છ. તો આ બંને વચ્ચે તફાવત કેટલો છે? તો કે પાંચ નો તફાવત છે, બરાબર. એટલે જો શ્રેણી કેવી બને છે? સમાંતર બને, તો આપણે એમ કહી શકાય કે એ બરાબર કેટલા આવશે? તો કે ચાર આવશે, બરાબર. n બરાબર કેટલા પદનો સરવાળો કરવાનો છે? તો કે પંદર પદનો સરવાળો કરવાનો છે, બરાબર. D બરાબર કેટલો તફાવત છે? તો કે બીજા પદમાંથી પેલું પદ બાદ કરો એટલે માઇનસ, એટલે આમ થશે માઇનસ એક માઇનસ ચાર બરાબર માઇનસ પાંચ. તો આ તમારું શું મળશે? જો અહીંયા ન દેખાતું હોય તો આપણે અહીંયા લખીએ તો માઇનસ પાંચ. આ તમને મળી ગયો ડી. હવે આપણે પાછું સૂત્ર મૂકશું, એસ એન બરાબર n by two કૌંસમાં two a plus n minus one, n minus one d.
કેટલા પદનો છે? તો કે પંદર પદનો સરવાળો કરવાનો છે. તો પંદર ના છેદમાં બે, બે ગુણ્યા એ બરાબર કેટલા છે? ચાર પ્લસ એન બરાબર તો કે પંદર માઇનસ એક, ડી બરાબર કેટલા છે? તો કે માઇનસ પાંચ. બરાબર? આનો ગુણ સાદુરૂપ આપો તો પંદર ગુણ ભાગ્યા બે કૌંસમાં બે ચોક આઠ પ્લસ ની નિશાની, પંદર માંથી એક જાય એટલે ચૌદ, એને ગુણ્યા માઇનસ પાંચ. તો જવાબ શું આવશે? પંદર ગુણ્યા ચૌદ પંચા સિત્તેર. સિત્તેર પણ કેવા? માઇનસ સિત્તેર આવશે. કેવા આવશે? માઇનસ, કેમ કે માઇનસ છે, માઇનસ પ્લસ માઇનસ. સિત્તેર માંથી આઠ જાય, બરાબર, તો આવશે બાસઠ, પણ કેવા? માઇનસ, ભાગ્યા બે. અને બાસઠ વડે ભાગો તો એકત્રીસ. તો પંદર ગુણ્યા પંદર ગુણ્યા માઇનસ એકત્રીસ, તો એસ ફિફ્ટી એટલે એસ પંદર નો જવાબ કેટલો આવશે? એકત્રીસ ગુણ્યા પાંચ કરો, પંદર કરો તો પાંચ તેરી પંદર, ઓલા પંદર તેરી પિસ્તાલીસ, એટલે ચારસો પચાસ ઈ, અને બાકીના ઉપરના પાછા પંદર એડ કરો એટલે પાંચ છ ચાર, એટલે ચારસો ને પાસઠ માઇનસ ચારસો ને પાસઠ જવાબ આવે. બરાબર? તો આપણે આજે અહીંયા દાખલા નવ અને દસ બે દાખલા જોયા છે. આ જો બંને દાખલા તમને સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી પાછા મળીએ. વંદે માતરમ.